નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના જે જીરું બજાર છે એમાં મિત્રો વધારો કે પછી ઘટાડો અને બજાર છે કેટલા રૂપિયા સુધી જઈ શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા જીરું અને અન્ય પાકના વિડીયો છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો, જીરુના જે ખેડૂતો છે એમના માટે હું ખુશ ખબર લાવ્યો છું. ઊંઝાની અંદર મિત્રો જે જીરું છે એનો સૌથી ઊંચો ભાવ છે ગઈકાલે આપણે હરાજી થઈ હતી એ મુજબ ચાર હજાર સાતસો અને પચાસ રૂપિયા જોવા મળી હતો. એટલે કે ઓલ ઓવર જે જીરું બજાર છે એને સારો એવો મિત્રો જમ્પ લીધેલો જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર મિત્રો આજે પણ વાત કરીએ તો આજે પણ જે આપણી જીરું બજાર છે એમાં મિનિમમમાં મિનિમમ વીસથી ત્રીસ રૂપિયાનો સારો એવો સુધારો મળે એવી મિત્રો પૂરેપૂરી શક્યતા અત્યારે જે એનાલિસિસ છે એના દ્વારા મિત્રો જોવા મળી રહી છે. આની સાથે સાથે સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે મે બી ચાર હજાર ચારસો અથવા તો ચાર હજાર પાંચસો રૂપિયા વચ્ચે મિત્રો ભાવ જોવા મળશે. એનાથી વિશેષ અત્યારે જે ભાવ છે એ જોવા મળે એવી મિત્રો ધારણા છે નહીં. આ ઉપરાંત જીરુની જે આવકો છે એ પણ મિત્રો અત્યારે સારી એવી થઈ રહી છે અને કુલ આવકોની વાત કરીએ તો એકસો અને બાસઠ ટનની મિત્રો જે આવક છે જોવા મળી રહી છે, જે એક સારી એવી બાબત અત્યારે કહી શકાય છે. હવે મિત્રો આપણે વાત કરીએ જીરુના વાયદાની, તો વાયદો છે એમાં પચીસ રૂપિયા ઘટીને અત્યારે વીસ હજાર અને સિત્તેર રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં કોઈ પણ પ્રકારની ખાસ મુવમેન્ટ છે નહીં. પરંતુ મિત્રો આશા રાખીએ છીએ કે આજે જ્યારે આ વાયદો ઓપન થશે ત્યારે મે બી વીસ હજાર એકસો અથવા તો વીસ હજાર બસોની જે સપાટી છે એનાથી ઓપન થાય તો પણ જે માર્કેટ છે એમાં તેજી મિત્રો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો હવે લાસ્ટમાં માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ અઢાર હજાર એકસો એકસઠ, સૌથી નીચા ભાવ બાર હજાર પાંચસો અને સૌથી ઊંચા ભાવ એકવીસ હજાર પાંચસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.